Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hero Honda Splendor Pro bike આવેલ છે. મિત્રો, બાઇક તાત્કાલિક વેચવાની છે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. મિત્રો, વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટી જાય તેમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને બાઇકની કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્રો બાઇકની મોડલની, તો મિત્રો બે હજાર અને બારનું મોડલ છે, અગિયારમો મહિનો, બે હજાર અને બારનો અગિયારમો મહિનો સ્પ્લેન્ડરનું મોડલ છે. અને મિત્રો, આ બાઇક ટુ ઓનરમાં છે. બાઇકમાં મિત્રો તમને સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે અને એન્જિનમાં ક્યાંયથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરશે. સ્પ્લેન્ડર પ્રો બાઇક છે. મિત્રો, બાઇકમાં મેગવ્હીલ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો બાઇકમાં જોવા નહીં મળે. બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા સાથે આ બાઇક તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને કંપની કન્ડિશન જોવા મળશે, કંપની કલર જોવા મળશે. મિત્રો, બાઇકમાં હાલમાં કોઈ પણ ખર્ચો ન અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇકની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો વિડીયોમાં, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મો સોરી માલિકના નામની, તો માલિકનું નામ છે ભરત ભાઈ. અને મિત્રો, ભરત ભાઈ આ બાઇકની કિંમત રાખેલી છે પાંત્રીસ હજાર રૂપિયા, તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે પાંચ પંચાણું એકસો ત્રણ છ્યાસી બે ત્યાસી. ભરતભાઈનો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ છ્યાસી બે ત્યાસી. અને મિત્રો, બાઇકની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો જા જામનગર. તો મિત્રો, ગામ દરેડ જોવા મળશે, શિવ હોટલ આગળ ફેસ થ્રીમાં ઉદ્યોગમાં જોવા મળશે.
તો મિત્રો, નામ ભરત ભાઈ, ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Hero Honda Splendor Pro bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરીને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. અને જો મિત્રો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. જય વછરાજ.